વાહ બાપુ. જય કમિયાઈ દર્શક મિત્રો, singer malde Jethva ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, આજે આપણે એક એવા વ્યક્તિ, એક એવા કસબી કે જે સંગીત હારે જોડાયેલા તો છે, પણ એના બ્લડમાં, એના લોહીમાં, એના સંસ્કારોમાં સલોસલ સંગીત સંઘરી સંઘરીને બેઠા છે. પણ દર્શક મિત્રો, જે સંગીત વસ્તુ જે એ છે કે અમુક જે સંગીતના જે કસબીઓ છે, સંગીતના કલાકારો છે, પોતાને સીમિત કોઈ તબલા ઉસ્તાદ હોય તો પોતાને તબલા જ આવડતા હોય, હાર્મોનિયમ માસ્ટર હોય તો હાર્મોનિયમ આવડતું હોય, બેંજા માસ્ટર હોય તો બેંજો આવડતો હોય. પણ આ વ્યક્તિ એક એવા વ્યક્તિ છે, અલગ જ વ્યક્તિ છે કે જેને અનેક વાદ્યો, અનેક સંગીત એ સંઘરીને બેઠા છે. પાછું કે જે આ એક એવા વ્યક્તિ છે કે જેના લોહીમાં, જેના સંસ્કારોમાં, જેના પાયામાં એક સંગીત ધરબાયેલું છે. તો જે સંગીત હું તમને આગળ બતાવીશ કે તમે ભાઈ પાસે બેઠા કે વાદ્યોની જે શોપ હોય, દુકાન, એમાં બેઠા, એ તમે નક્કી નહીં કરી શકો. તો જે મેં આગળ વાત કરી કે સીમિત હોય જે અમુક જે વાદ્યો, પણ આ વ્યક્તિને દસ દસ વાદ્યો પોતાને આવડે છે, મંજીરાથી માંડી અને દિલરૂબા સુધી.
અને આ વાદ્યો હું તમને આ ભાઈના પરિચય પછી હું તમને વાદ્યો પણ બતાવીશ. તો એ ભાઈને જ મુખેથી આપણે એનો સ્વમુખેથી પરિચય મેળવીએ. તો બાપુ, singer malde Jethva ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
જય સિયારામ, જય સિયારામ.
જય સિયારામ. તો બાપુ, તમારા મોઢેથી તમે જ અમારા દર્શક મિત્રોને પરિચય આપો.
મારું નામ છે વિજય બાપુ. અમારી સરનેમ છે ગોંડલિયા.
હા હા,
અમારું ગામ છે ઘેડ બગસરા.
ઘેડમાં.
ઘેડમાં ઘેડ
વાહ વાહ. દર્શક મિત્રો, જે બાપુ હું તમને વચ્ચે અટકાવી કે જે ધરા એક ગીત છે કે ધરા ઘેડની અને ગામ બગસરા, એની વાતું બધે વખાણી, માનવીઓ મારે વાતું કોની કોની કરી. એટલે આ ધરા જે દાદ બાપુએ લખ્યું ને, અલગ તાસીર છે આ ધરાની. કૂવો ખોદો ત્યાં સરિતા નીકળે અને મહાભારત વાવો ત્યાં ગીતા નીકળે. આ કંઈક એવી જ ધરા છે આ ઘેડની. તો બાપુ, તમારું ગામ ઘેડ બગસરા?
ઘેડ બગસરા, જિલ્લો છે જુનાગઢ, તાલુકો માંગરોળ.
હમ હમ હા હા હા, વાહ વાહ. અને બાપુ, તમારો અભ્યાસ કેટલો?
મારો અભ્યાસ છે આઠ ધોરણ સુધી.
હા હા.
હા,
અને બાપુ, તમે જે આ વાદ્યો શીખ્યા, તમને આ શોખ કેટલા વર્ષના હતા ને જાગ્યો હતો?
શોખ તો આમ જોઈએ તો મારો બચપણથી. અમારા બાપુજી છે એ ભજન ગાતા.
હા હા
એ અમારે તો આમ જોઈએ તો એક વર્ષો આમ પરંપરા ગયા છે અમારી ભજન ભાવ સાધુ સમાજના બધાને.
હા.
અને એ ભજન ગાતા તો ક્યારેક ક્યારેક હું ભજનમાં એના ભેગો જાઉં.
તમારા બાપુજીનું નામ?
મારા બાપુજી નામ બાબુ બાબુ બાપુ, હા, બાબુદાસ બાપુ.
બાબુ. હા હા હા. તો તો એક દર્શક મિત્રો, જે સાધુ સમાજમાંથી વિજય બાપુ અને એના એક લોહીમાં વણાયેલું છે, અને એના પિતાજી પણ મારી બાજુમાં બેઠા છે બાબુ બાપુ, એ પણ શેઠ રામદાસ બાપુ પરમાર નેભા વિંજા જયરામદાસ બાપુ ભેગા બાબુ બાપુ એ પણ ભજન કરેલા છે. એના સુપુત્ર વિજય બાપુ. તો આ તો તમારા લોહીમાં જ વણાયેલું છે ને ભજન.
હા, લોહીના સંસ્કારો બધા.
તો બાપુ, તમને ભજનનો શોખ ખરો? ભજન આવડે તમને ગાતા?
ના, ભજન નથી ગાતો પણ વાદ્યનો શોખ.
હા.
એમાં
તો બાપુ, તમને વાદ્ય શું શું ફાવે?
વાદ્યમાં તો શરૂઆત મારી મંજીરાથી.
હા હા
બચપણમાં ભજનમાં જતો તો મંજીરા વગાડતો.
હા હા
પછી ધીમે ધીમે થોડું થોડું આગળ વધતા એવો રસ જાગ્યો કે હાર્મોનિયમ શીખું.
હા હા
અમારા અહીં ગામમાં એક અમારા અમારા સાહેબ હતા, શિક્ષક જ, બ્રાહ્મણ છે, મહેતા સાહેબ, બ્રાહ્મણ.
હા હા અચ્છા. હા હા
એના દીકરા છે પિયુષભાઈ કરીને, એ કથા કરે. એના હારે મારા મોટા ભાઈ છે પિયુષભાઈ, તબલા વગાડતા.
હા હા,
તો ક્યારેક ક્યારેક એના ભેગો એના ઘરે જતો.
અચ્છા, બરોબર
હા, સાહેબ અમારા શિક્ષક એટલે ક્યારેક ન હોય હાજર ત્યારે હું મંજીરા વગાડું, ન હોય ત્યારે એની ગેરહાજરીમાં, બાકી બેઠો હોય.
બરાબર. હા હા,
તો પછી ક્યારેક ન હોય તો મને કહે કે લે પિયુષભાઈ, એમ કે લે વિજય હાર્મોનિયમ વગાડ, તું તું એ શીખ ને હું એ શીખું.
વાહ વાહ.
એમ કરતા કરતા રિયાઝ કરતા અમે એના ઘરે સાહેબને અહીંયા બગસરામાં.
હા હા, બરાબર.
પછી થોડું થોડું આવડવા માંડ્યું હાર્મોનિયમ મને.
હમ હમ,
પછી એમ રિયાઝ અમે એ કરે, કથામાં એની હારે અમે વગાડીએ.
બરાબર.
હા,
પછી હાર્મોનિયમ પછી શું શીખ્યા તમે?
હાર્મોનિયમ પછી ભજનમાં હું આમ પ્રોગ્રામમાં જોઉં તો ઓલા બેન્જો વગાડતા હોય બધા.
હા હા
તો પછી એમ થયું કે આ બેન્જો મેં હું લઉં અને શીખું.
હા
પછી મેં બાપુને વાત કરી, બાપુ આ વસ્તુ છે આપણે લઈએ તો?
હા હા
મને કે બેટા તને આ આવડી જાય.
હા
હું કહું જોઈએ આપણે ટ્રાય કરીએ, લઈએ.
હા હા
પછી બાપુ કે કઈ વાંધો નહીં. પછી જુનાગઢ ચંદુભાઈ ડાભી છે, એને જે તે સમયે અમારે આમ ગીરમાં અમારે સગાવાલામાં ગયા હતા, ત્યાં પ્રોગ્રામ થયો હતો, તો ત્યાં મુલાકાત થઈ હતી.
હા હા, બરાબર.
પછી એને હિસાબે અમારે રિલેશન એની હારે, બાપુને ઓળખતા.
આ બે વાદક સંધુડાભાઈ.
હા, બેનજો. હા, પછી એની હારે તપાસ કર્યો તો કે બાપુ કઈ વાંધો નહીં, તમે તમારે આવો અહીંયા જુનાગઢ મારી પાસે અને બેન્જો લઈ જાઓ તમે ભાઈ માટે.
હા હા હા, બરાબર. હા,
પછી એની પાસેથી લઈ આવ્યા હતા.
બરાબર. બીજા પછી શું શીખ્યા?
બેન્જા પછી થોડોક ટાઈમ મેં કથામાં યુઝ ચાલુ, તો પછી જે મેં મહેતા સાહેબ કીધું ને, મહેતા સાહેબ કે એ એની હારે થોડોક સેટ થવા માંડ્યું ને પછી એને થોડોક રસ જાગ્યો કે આને થોડોક વધારે ફાવવા માંડ્યું ને મજા, એ સંગીત પ્યાસી એમ એકદમ એનો શોખ ને વગાડે હાર્મોનિયમ એ સાહેબ અમારા.
હા હા, બરાબર
પછી મને કે વિજય તું વાયોલિન લઈ આવ.
બરાબર.
અરે સાહેબ હું કહું વાયોલિન મેં કોઈ દી નજરે જોયું નથી.
હા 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 હા,
તો નહીં કે તું એ કે હું પૈસા આપું તારી પાસે. હું નહીં સાહેબ પૈસાની તો વાત નહીં, પણ આવડે નહીં તો મને એક વખત તું પ્રયત્ન કર.
વાહ વાહ.
પછી અહીંયા બાજુમાં ઘેર આંબલિયા ત્યાં આલાભાઈ કરીને આયર, એ બહુ સારા માણસ એમ, એ ઓળખે મને.
હા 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 હા, બરાબર.
એને કર્યો કોન્ટેક્ટ, તો એમને કીધું એ કે કઈ વાંધો નહીં બાપુ તમે આવો, એ કે વાયોલિન લઈ જાવ કે છે મારી પાસે.
હા હા,
તો ત્યાંથી અમે વાયોલિન લઈ આવ્યા.
બરાબર. હા હા
હા, પછી એનો અભ્યાસ ધીમે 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 ચાલુ કર્યો મેં.
હા હા
હા, પછી બસ ત્યાં અમે પિયુષભાઈ ત્યાં જઈએ તો એ કે તું સુર મેળવીને એમ કરી કરીને કઈ ત્યાં તો મોબાઈલ નહીં મારી પાસે કે એમાં કોઈ ટ્યુનર કે કંઈ આપણે જોવાનું કે, પણ એ કુદરતી કંઈક એને મેળ કરી દીધો ને કંઈક માતાજીની સરસ્વતી માની થોડીક પ્રેરણા, એનો સપોર્ટ વધારે.
હા હા, સો ટકા. હા હા હા
બાકી તો આ વાદ્ય કોઈ અહીંયા વગાડે નહીં, કોઈ જોયું નહીં મેં.
હા હા
એટલે એમ થોડું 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 કંઈક મેળે થયું ને વળી સુર આપે મને હાર્મોનિયમના, પછી હું વાયોલિન વગાડું.
હા હા, વાહ વાહ
પછી ક્યાંય ખોટું સાચું એમ ધીમે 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 રિયાઝ કાયમ કરતા અમે.
વાહ વાહ. પછી હું શીખ્યા?
એ પછી મેં તબલા તબલા જોકે વાયોલિન પછી તબલા તો આમ વગાડતો પણ ઓછા વગાડતો.
હમ
અમારે કઈ જેતા ભગત કરીને અમારા ભાઈ વગાડતા, મોટા ભાઈ, પણ હા પિયુષભાઈ, પણ એની હારે છે ને એને થોડુંક ઓલું દેશી ગાવું હતું એનું હાવ જેતાભાઈનું, જેતા બાપાનું.
પિયુષભાઈ, બરાબર. હા હા
તો એ કહે કે હવે તું બે ભજન મને કે તબલા તું વગાડ. હું કહું જેતા બાપા હું મજીરા વગાડું તબલા કઈ રીતે વગાડું?
હા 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 હા
મને કે નહીં તું જેમ વગાડ એમ હું તારી હારે ગાઈશ, તારે મારી હારે નહીં વગાડવાનું.
વાહ વાહ
એમ કરતા કરતા ભજન થાય એટલે ત્યાં મને કહે હવે તું વગાડ, મારે તારા ભેગું જ ગાવાનું. એમ કરતા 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 હવે આ બધા અમારા દેશી ભજની કોઈ બગસરાની અંદર છે ને એની હારે કાયમી માટે વગાડતો હોય હું.
વાહ
હા, એ કુદરતી બધું માતાજીની દયા.
વાહ. તબલા પછી હું શીખ્યા?
તબલા પછી મારા એક મિત્ર છે રાજુભાઈ મજેઠિયા, રાજકોટ.
ક્યાં ગામ? હા હા
અમારે કથામાં પિયુષભાઈ હારે ને આ સાહેબ હારે આવતા, બરોબર, હાર્મોનિયમ વગાડવા ગાવા.
હા હા
પછી એના કોન્ટેક્ટ ને અમે વાતે વાતમાં વાયોલિનનું, પછી એના કોઈક જાણીતા ત્યાં રાજકોટની અંદર જ એક વજુ બાપા કરીને હતા
હા હા
કે કે મને કે વિજય એક વાયોલિન છે કે તારે લેવું હોય તો, અને વજુ બાપા કરીને એને મને કોન્ટેક્ટ નંબર ને એનું આપ્યા.
હમ હમ હા
પછી મેં કર્યો કોલ એને વજુ બાપાને, તો વજુ બાપા કે હા વાયોલિન છે. પછી હું કહું તો મને ફોટા એના નાખો ને વોટ્સઅપ. તો એને ફોટા નાખ્યા ને તો એમાં ઘણું બધું ગિટાર ને કંઈક ઓલું બિંગલ કેસ એવું, પછી ભેગું આ દિલરૂબા વાયોલિન બધો ચાર એવા ઇન્સ્ટ્રુમેન્ટના મને એને ફોટા નાખ્યા.
હા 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 બરાબર.
પછી મેં જોયું જોયું તો મેં બાપુને બતાવ્યું કે બેટા મને આ કે વાયોલિન ને એ બિંગલનું એ બાપુને શું છે કે અત્યારના જે સિસ્ટમ એ કઈ ખબર ન હોય, પણ કે આ મને કે સો ટકા કે દિલરૂબા છે.
હા, આધુનિકતામાં.
હું કહું બાપુ મારે એ જ લેવું, તો વાયોલિન લેવું નથી.
વાહ વાહ.
હા, તો એ વોટ્સએપ ઉપર ફોટા આવ્યા અને પછી બાપા એ વાત કરી મેં.
હા હા
હા, તો પછી કન્ફર્મ કરી અને આ દિલરૂબા મેં એમ લીધું શોખ.
વાહ. દિલરૂબા પર અત્યારે તમે વગાડો ને, બરાબર.
હા હા.
એ પછી હું શીખ્યા?
એ પછી મેં એક અહીંયા જુનાગઢ છે ભાર્ગવ મ્યુઝિકલ છે, ત્યાં વાત કરેલી.
હા હા
હું કહું બાપુ કોઈ સારંગી આવે ને આ જોતો હોય હું કે મને શોખ છે, આમ તો પિયુષભાઈ મારે વાત કોન્ટેક હાલતા હોય, પણ એ કે હાલો ને જોઈએ કે વિજય બહુ અઘરું હોય મને કે, પણ હું કહું ભાઈ મને હું કહું કે તું એટલું વગાડે એટલામાં તો થોડુંક કે ધ્યાન દે, પછી આગળ આપણે વધીએ કે એ આપણે થઈ જશે.
હા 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 હા
તો વળી એમ વાતચીત અમારે આ હાર્મોનિયમના ઇન્સ્ટ્રુમેન્ટના કોઈ તાર ને તૂટતા હોય એ ભાર્ગવ ત્યાંથી લેતા હોય, તો ત્યાં બાપુ હારે મુલાકાત, તો મને કે આ બાપુ એક છે કે કે રાજકોટ કે ક્યાંય જ્યાં હોય કઈ ખ્યાલ નહીં, કે આપણા મિત્ર પાસે છે, કઈ વાંધો નહીં.
બરાબર. હા હા
તો એને મને ફોટા નાખ્યા, મેં કન્ફર્મ કર્યું કે વાંધો નહીં આપણે જોઈએ છે આ વસ્તુ, એમ કરીને એ ત્યાંથી લઈ આવ્યો જુનાગઢથી.
હા હા બરાબર. હા હા બરાબર. એથી આગળ કઈ?
બસ એથી આગળ તો બસ એક ગિટાર, એ પિયુષભાઈ મને શોખ તો હું પિયુષભાઈ ગિટાર કે મારો જ છે કે લંડનથી મને એને ગિફ્ટ કર્યો, તો એ બે દોઢ બે વર્ષ જેવું થયું હશે તો વધારે થયું હોય, એ કે ગિટાર છે.
વાહ. હા, મેં બાપુ, મેં વાત સાંભળી કે તમે રાવણ અથોય વગાડો.
હા, રાવણ તો છે. હા, એ મેં બનાવ્યો ટૂંકમાં હાથે, મેં ને બાપુએ પ્રયત્ન કરીને, પણ એ વાગે ન વાગે એવું છે, પણ છે મારી પાસે આ રાવણ તો.
દર્શક મિત્રો, જે રાવણ અથો જૂનના જમાનામાં હું નાનો હતો તેથી એક રેડિયોમાં સાંભળતો, કદાચ બાબુ બાપુની ખ્યાલ હે, ડાયાલાલ ભાટ જે રાવણ અથા ઉપર સુંદર મજાના જે લોકગીતો ગાતા.
ભાટ એક હૈદરાબાદ.
તો મંજીરાથી માંડી દસ વાદ્યો આપણે બાપુ વગાડે. તો બાપુ, અમારા દર્શક મિત્રોને તમે જ્યાંથી શરૂઆત કરી હોય ત્યાંથી અમારા દર્શક મિત્રોને સંભળાવો. દર્શક મિત્રો, એક સવૈયો છે કે જોતા મેં જો નિષ્દિન રહે તોતા મેં પારંગત, સરિતા ગજ લે ચલી ઓર સામને ચલી મેં. જોતા મેં જો નિષ્દિન રહે. બાપુ સાધુ જે સંગીતારે કાયમી રહે છે, તોતા મેં પારંગત. સરિતા કહેતા નદી, નદીમાં ગજ કહેતા હાથી, હાથી તણાતો જાય પણ માછલી, મેન કહેતા માછલી, માછલી છે એ સામે પૂરેલ, કારણ કે એને કાયમી નીરમાં જ રહેવાનું હોય, પાણીમાં જ રહેવાનું હોય. એવી જ રીતે વિજય બાપુ સંગીતના સથવારે, સંગીતને હારે એનું એક જીવન કેળવાયેલું છે. તો બાપુ, તમે જ્યાંથી પાપા પગલી સંગીતમાં કરી હોય ત્યાંથી અમારા દર્શક મિત્રોને સંભળાવો. ક્યાંથી તમે?
મંજીરાથી.
વાહ વાહ. તો અમારા દર્શક મિત્રોને સૌ પ્રથમ મંજીરા સંભળાવો. વાહ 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 વાહ. દર્શક મિત્રો, બાપુએ જે પાપા પગલી સંગીતમાં કરી છે સૌ પ્રથમ તે મજીરા. મજીરા પછી બાપુ તમે શું શીખ્યા?
પછી મેં બેન્જો.
બેંજો.
હા
બેંજો અમારા દર્શક મિત્રોને સંભળાવો. તો બાપુ, મજીરા પછી તમે બેંજો શીખ્યા,
હા, પછી બીજું વાદ્ય સીધું બેન્જો.
બરાબર. તો અમારા દર્શક મિત્રોને બેંજો સંભળાવો.
ઓહો, વાહ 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 વાહ. દર્શક મિત્રો, જે બાપુએ કીધી ને કે ભાઈ મંજીરા પછી હું બેંજો હી, તો દર્શક મિત્રો, સોશિયલ મીડિયામાં દરેક કલાકારો આપણે તમે સાંભળતા હશો, દરેક કલાકારોને ઇન્ટરવ્યુ તમે સાંભળતા, પણ એક આરે એટલા વાદ્યો જો ક્યાંય હોય તો આ ધરા ઘેડમાં મળે તમને. અને આવા જે કસબીઓ છે કલાના, એ અમુક જે ખૂણામાં છે એને એક ઉપર લાવવાનો મારો પ્રયાસ. તો બાપુ, જે આ બેજો તમે શીખ્યા એના પછી તમે શું વાદ્ય શીખ્યા?
એ પછી તબલા.
તબલા.
હા
વાહ વાહ. તો દર્શક મિત્રો, હવે મારે આ બાપુના, મારી પાસે તો શબ્દો ખૂટે છે, એટલા એટલા વાદ્યો પોતે. તો બાપુ, હવે અમારા દર્શક મિત્રોને તબલા સંભળાવો.
જી માલદેવભાઈ, બેન્જો પછી ત્રીજું વાદ્ય આ હું તબલા શીખો એ તમને સંભળાવું.
બરાબર. હા હા હા, સંભળાવો દર્શક મિત્રો.
વાહ વાહ. તો બાપુ, તમે દર્શક મિત્રોને અમારા તબલા સંભળાવ્યા, બરાબર?
જી.
પછી તબલા પછી તમે શું વાદ્ય શીખ્યા?
તબલા પછી જો કે તબલા પછી સીધું હું હાર્મોનિયમ વગાડતો, એ શીખતો, તો હાર્મોનિયમની ટ્રાય ચાલુ કરી.
હા હા.
પછી
આ તમે હાર્મોનિયમ શીખ્યા કોની પાસે?
હાર્મોનિયમ અમારા અહીંયા ગામમાં બ્રાહ્મણ છે મહેતા સાહેબ, ત્યાં જતો હું મંજીરા વગાડતો ત્યારે તો એ કથાનો ત્યાં રિયાઝ કરતા મોટાભાઈ પિયુષભાઈ છે એ તબલા વગાડતા, એની સાથે હું મંજીરા વગાડવા ક્યારેક ક્યારેક જતો.
હા હા, બરાબર. હા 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 હા
તો એ પછી ક્યારેક ક્યારેક એ લેવી જાય મને કે તું થોડુંક સંભળાવ વાયોલિન, ઓલા આપણે હાર્મોનિયમ થોડુંક વગાડ.
હા હા,
તો ક્યારેક ક્યારેક મને થોડુંક આપે વગાડવા, તો હું રિયાઝ કરતો ને ત્યાં શીખતો, ત્યાંથી શરૂઆત મારી.
બરાબર. હા હા, બરાબર. તો બાપુ, અમારા દર્શક મિત્રોને તમારા હાર્મોનિયમનો એક ઝલક બતાવો.
જી
વાહ બાપુ, વાહ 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 બાપુ. તો બાપુ, તમે જે હાર્મોનિયમ અમારા દર્શક મિત્રોને સંભળાવ્યું, બરાબર?
જી હા.
તો મારા અંદાજ મુજબ તમે થોડુંક ગાતા હે ને હારે કે નહીં?
ના, ક્યારેક ક્યારેક બસ ઘરે વગાડતો હોય, રિયાઝ કરતો હોય તો વળી કડી એક કડી બે કડી એવું કઈ મગજમાં આવી જાય તો વળી ગાતો હોય. બાકી હાર્મોનિયમનો રિયાઝ કરતો હોય, બાકી ગાતો નથી. સિંગર ગાવાનું નહીં, નહીં, કોઈ દી નહીં, બસ વગાડ.
એટલે આમ સ્ટેજ ઉપર કોઈ દી ગાયું? આમ તમે રિયાઝ કરતા હોય તો ગાતા હે?
આ બસ એ કોઈ એક કડી બે કડી કઈ આવડે એવું મગજમાં આવી જાય તો વળી ગાઉં.
તો તમારું પ્રિય એક અમારા દર્શક મિત્રોને સંભળાવો હાર્મોનિયમ ઉપર.
હા માલદેવભાઈ, હવે હાર્મોનિયમ વગાડવું કાયમીનું ગાતો નથી મારા માટે, નિજાનંદ માટે બસ એક ક્યારેક ક્યારેક બે લાઈન ગાતો હોય, ઘરે રિયાઝ કરતો હોય ક્યારેક આનંદથી બસ નિજાનંદ માટે.
બરાબર, ઘરે રિયાઝ કરો.
તો હું બે કડી કઈ લાઈન બોલું, કોઈ મને પ્રિય ભજન તો એક દર્શકોને બે લાઈન હા સંભળાવું.
એક એક ભજન તમારું પ્રિય સંભળાવો.
હરી તું ગાડું મારું ક્યાં લઈ જા, કઈ ન જાણું, હરી તું ગાડું મારું ક્યાં લઈ જા, કઈ ન જાણું, કઈ ન જાણું રે, કઈ ન જાણું રે, કઈ ન જાણું.
વાહ બાપુ, વાહ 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 વાહ
ધર્મ કરમ ના જોડા બળદિયા, ધીરજની લગામ તાણું, કઈ ન જાણું, હરી તું ગાડું મારું ક્યાં લઈ જા, કઈ ન જાણું, કઈ ન જાણું રે, કઈ ન જાણું રે, કઈ ન જાણું, કઈ ન જાણું.
વાહ બાપુ, ઓહો વાહ વાહ. દર્શક મિત્રો, બાપુ કહે કે હું ઘરે નિજાનંદ કરું નહીં. બાપુ તમે સ્ટેજ ઉપર જ આવો, સંગીત સાથે તો સંકળા સંકળાયેલા છે, છતાં ગળામાં પણ મા ભગવતી સરસ્વતીનો તમારો વાસ. તો આગળ વાત કરતા બાપુ, હાર્મોનિયમ પછી તમે શું શીખ્યા?
હાર્મોનિયમ પછી વાયોલિન.
વાહ વાહ વાહ. તો બાપુ આ વાયોલિનનો તમને વિચાર ક્યાંથી આવ્યો?
વાયોલિન અમારે અહીંયા, મેં તમને પહેલા વાત કરી કે અમારા ગોરબાપા છે મહેતા સાહેબ, એને ત્યાં જતો તો અહીંયા બેન્જો ને મંજીરા ને એ વગાડતો ને ત્યાં રિયાજ અમે કરતા બેસીને.
મહેતા સાહેબ. હા હા
તો મને એને વિચાર આવ્યો એક વખત ભેરા છે, મને કે વિજય કે આપણે કથામાં કે વાયોલિન કથામાં અમે વગાડવાની સાથે જઈએ, એના દીકરા છે પિયુષભાઈ મહેતા, તો એ કે આપણે વાયોલિન લઈએ તો એ કે મને કે, હું કહું સાહેબ હવે બેન્જોમાં આપણે હજી ટ્યુશન ચાલુ છે મારે, તો વાયોલિન?
હા હા વાહ
મને કે ના તું એક વખત લઈ આવ, ભલે આવડે ના આવડે તું મહેનત કરી કે અમે તને કે સહકાર આપશું, તને કઈ ભગવાન આ માતાજી જે આપણે પ્રદાન કરે એ પ્રમાણે તને સપોર્ટ કરશું.
વાહ વાહ, હા સપોર્ટ કરશો. વાહ વાહ,
તો પછી અમે આંબલિયા ગયા, હાલાભાઈ મેં તમને વાત કરી એ અમારા જાણીતા છે, મિત્ર છે મારા, તો મને કે કઈ વાંધો નહીં બાપુ તમે લઈ જાઓ.
હા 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 હા
તો અમે ત્યાંથી વાયોલિન લઈ આવ્યા. પછી ધીમે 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 રિયાઝ કર્યો તો મા ભગવતીની કૃપા થઈ આપણી માથે અને થોડું થોડું વગાડીએ છે આપણે, અને પ્રેમ ભાવના આની માથે મને સંગીત હારે થોડોક પ્રેમ વધારે છે એમ.
વાહ વાહ હા હા વાહ વાહ વાહ. તો બાપુ અમારા દર્શક મિત્રોને વાયોલિન સંભળાવો.
વાહ બાપુ.